આ દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો ફૂલ ટ્રાફિક જામ થઈ ગયું છે. અત્યારે નવ વાગ્યા છે, સાડા નવ કાં તો ટ્રાફિક થઈ ગયું છે ને આખું rajkot જોવા જઈ રહ્યું છે સૂર્યકિરણ એર શો. તો તમે જોઈ રહ્યા છો મિત્રો, અહીંયા લોકો ખૂબ જ સ્પીડમાં જઈ રહ્યા છે. હોન્ડા, ફોર વ્હીલો બધી ગાડીઓ લઈને જઈ રહ્યા છે. સૂર્યકિરણ એર શો જોવા જવાનો રસ્તો, ટ્રાફિક પણ જોરદાર થઈ ગયું છે મિત્રો. અને અમારા ભૈયુભાઈ શૂટિંગ કરી રહ્યા છે, હું ડ્રાઇવિંગ કરી રહ્યો છું અને ધુવાડા ડમરી ઉડી ગઈ છે ભાઈ. દર્શક મિત્રો, જાય છે લોકો, જાય છે, જાય છે સ્પીડમાં.
ઉડી તો જા કે પાણી વગર.
કેટલા મિત્રો જોઈ રહ્યા છો, લોકો હેવી સ્પીડમાં બધે જઈ રહ્યા છે અને ટ્રાફિક પણ ધીમે ધીમે વધતું રહ્યું છે. તો દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો આખું rajkot આજે જઈ રહ્યું છે સૂર્યકિરણ એર શો જોવા અને હવે ટૂંક સમયમાં જ એર શો ચાલુ થવાનું છે. અને તમે જોઈ રહ્યા છો મિત્રો, ટ્રાફિક જોરદાર ટ્રાફિક થઈ ગયું છે અને આપણે જઈ રહ્યા છીએ સૂર્યકિરણ એર શો જોવા. દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયા સૂર્યકિરણ એર શો જોવા માટે હજારોની સંખ્યામાં આખું rajkot આજ રવિવારે ઉમટી પડ્યું છે. તમે જોઈ રહ્યા છો આ ડુંગર છે, એની ફરતી બાજુથી લોકો આવી રહ્યા છે પાર્કિંગ કરીને દૂર દૂરથી. અને તમે જોઈ રહ્યા છો આ જે ડુંગર છે એની ઉપર, ડોરા છે એની ઉપર બધે જ ગોઠવાઈ ગયા છે લોકો. અને ટૂંક સમયમાં જ એર શોનું શરૂઆત થશે. તો જોરદાર માણસો આવી જ રહ્યા છે. અટલ સરોવરનું ચારે બાજુથી જોરદાર આજે રવિવારનો દિવસ છે અને અસંખ્ય પ્રમાણમાં લોકો સૂર્યકિરણ એર શો જોવા માટે આવી રહ્યા છે. અને અમારા ભૈયુભાઈ પણ આવી ગયા છે, ખૂબ જ મજામાં છે. આખા રોડ બ્લોક કરી દેવામાં આવ્યા છે અને દૂર દૂર સુધી માણસો આવી ગયા છે સૂર્યકિરણ એર શો જોવા.
ફરી એકવાર તમામને એક રિક્વેસ્ટ છે કે જે પાર્કિંગ આપને અલોટ કરવામાં આવ્યું છે, પાર્કિંગ એ વ્યૂ એરિયા નથી, વ્યૂ પોઈન્ટ નથી.
સામે પણ જોઈ રહ્યા છો મિત્રો તમે, ડુંગર પર બેઠા છે.
તમારા માટે સ્પેશિયલી વ્યૂ પોઈન્ટ અલગ બનાવવામાં આવ્યા છે.
આવી રીતે આખા અટલ સરોવરની ફરતે લોકો બેઠા છે અને એર શો જોવા માટે હજારોની સંખ્યામાં આખું rajkot લગભગ મિત્રો આવી ગયું છે.
એટલે જ્યાં સુધી અમારો અવાજ પહોંચે છે ત્યાં સુધી તમામને એક વિનંતી છે કે આપ પાર્કિંગ એરિયામાં રહીને આપ એર શો ન નિહાળો. જ્યાં પણ rajkot મહાનગરપાલિકા દ્વારા.
અને કાલે જે આપણે સ્ટન્ટ બતાવ્યું એ પણ તો જોઈ રહ્યા છો મિત્રો, અહીંયા પણ જોરદાર માણસો આવી ગયા છે, હજારોની સંખ્યામાં આખું rajkot ઉમટી પડ્યું છે. દર્શક મિત્રો, અહીંયા આપણો ભારતનો શાન એવો રાષ્ટ્રધ્વજનું ગાન ચાલી રહ્યું છે, દેશભક્તિ ગીત ચાલી રહ્યું છે. ખૂબ જ સુંદર મજાનું અહીંયા વાંસળી દ્વારા વગાડી રહ્યા છે દેશના આર્મી મેન. લોકો હજી પણ આવી રહ્યા છે અને અહીંયા ખૂબ જ માણસો આવી ગયા છે જે સૂર્યકિરણ એર શો જોવા માટે.
આ બાજુ પણ મિત્રો તમે જોઈ રહ્યા, દૂર દૂરથી લોકો ગોઠવાઈ ગયા છે પોતાની જગ્યા લઈને, જ્યાં વ્યૂ પોઈન્ટ છે ત્યાં. અને અહીંયા મોટા મોટા એલસીડી પણ લગાવી દેવામાં આવે છે, જેથી કરીને અહીંયાના નાગરિકોને શાંતિથી જોઈ શકે અને પૂરો જે એર શો છે એનો આનંદ ઉઠાવી શકે. મિત્રો, તમે જોઈ રહ્યા છો મિત્રો, અહીંયા પણ જે રસ્તાની બંને સાઈડ પણ જે આવી ગયા છે જોવા માટે, જે એર શોનું આયોજન થઈ રહ્યું છે.
With this, we also welcome the senior most Air Force officer.
આ બાજુ પણ મિત્રો તમે જોઈ રહ્યા છો, દૂર દૂર સુધી લોકો રોડ પર આવી બેઠ દૂર દૂર સુધી લોકો રોડ પર બેઠા છે અને આજુબાજુનો જે ડુંગરો, નાના નાના ટેકરીઓ હોય એના પર બેસી ગયા છે.
આપ જો ફુગા લાવ્યા હો આપની હરખભેર લાગણી અને ઉત્સાહ ને દર્શાવવા માટે, તો એ અત્યારે કામમાં નહીં આવે. એટલા જ માટે આ નમ્ર અપીલ છે બધાને કે આપના ફુગા જો લાવ્યા હો એ ફોડી નાખજો. અને પોલીસ સ્ટાફને પણ એક આ અપીલ કે આ પરિસરની આજુબાજુ અને બહાર પણ જેટલા રાજકોટવાસીઓ છે જે નિહાળવા આવ્યા છે એર શો, ત્યાં જઈને કાં તો ફુગા જપ્ત કરી લો અને કાં ફુગાઓ ફોડી નાખો.
Absolutely right. તો એક ક્વેશ્ચન તમને બધાને પૂછી લઈએ, તમારે એર શો નિહાળવો છે?
હા,
આ એટલી બધી હા સંભળાતી નથી, એકવાર જોરથી તમારું ચીયર અપ થવું જોઈએ. તમારે આ એર શો નિહાળવો છે? તો અમારી રિક્વેસ્ટ, અમારી વિનંતી તમારે માનવી પડશે.
The plane in the sky, the aircraft, paratroopers, થોડીક જ વારમાં આપણી visibility range ઉપર છે. તાળીઓના ગડગડાટ સાથે વધાવીએ આપણે આકાશ.
હવે એમાંથી જે આકાશગંગા રીતે પેરાશૂટ પ્લેન ક્લોઝ પ્લેનમાંથી જે આકાશગંગાનો શો થઈ રહ્યો, જોરદાર સ્ટન્ટ. એમાં આપણા ભારત દેશના તિરંગા પણ દ્રશ્યમાન થઈ રહ્યા છે. વધારે ઝૂમ કરું છું મિત્રો. જોરદાર સ્ટન્ટ મિત્રો જોઈ રહ્યા છો, જોરદાર જોરદાર મિત્રો, જોરદાર જોરદાર.
જય જય. તમે જોઈ રહ્યા છો મિત્રો, આપણા ભારત દેશની શાન રાષ્ટ્રધ્વજના જે પેરાશૂટ ગ્લાઇડ આવી રહ્યા છે આકાશગંગા.
ડાબી બાજુ બધાની નજર from left to right આવી રહ્યું છે A N thirty-two. The A thirty-two is a transport.
જોઈ રહ્યા છો, ચાલુ થઈ ગયો છે સૂર્યકિરણ એર શો.
A N thirty-two વિમાન.
તો મિત્રો, હવે બીજું જે એર શો નું એ થર્ટી ટુ જોરદાર મિત્રો આવી રહ્યા છે, જોરદાર એ આઈ થર્ટી ટુ. તમે દૂર દૂર જોઈ રહ્યા છો મિત્રો. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, સ્ટન્ટ, વાહ, જોરદાર જોરદાર જોરદાર. મિત્રો, હેલિકોપ્ટર આવી ગયું છે, જોરદાર મિત્રો, સ્ટન્ટ બતાવી રહ્યા છે. હા, જોઈ રહ્યા છો મિત્રો, જે આપણું દેશની શાન એવું આર્મી મેન દ્વારા અહીંયા એર શો થઈ રહ્યો છે. એમાં હેલિકોપ્ટરનું અહીંયા સ્ટન્ટ બતાવી રહ્યા છે.
seventeen specially made for India's rescue operation. Flying is the pilot, Wing Commander Nivedan Saraswat. તાળીઓના
વાહ ભાઈ વાહ.
બધા મારી સાથે બોલશે. B seventeen તમારે બોલવાનું છે. Everybody together. B seventeen નો અવાજ નથી આવી રહ્યો. B ફરી એકવાર. B Pilot Wing Commander Nivedan Saraswat, Co-pilot Flying Officer Satya, Garud Corporal K B Chatterjee. The reason why we call it Garud Special Force. The Garud Force is a special force unit of the Indian Air Force, which was raised in two thousand four, named after the mythical Garud. Training of Garud is intense and the motto of the Garud Force is प्रहार से सुरक्षा, प्रहार से सुरक्षा।
ભાઈ, એમાંથી ઓલા ઉતરે તો army man.
मेरे साथ सभी कहेंगे, मैं कहूंगी प्रहार से, और आप सभी को कहना है सुरक्षा अपनी बुलंद आवाज में। Everybody ready? प्रहार से,
સુરક્ષા આપની બુલંદ આવાજ છે.
Once again, प्रहार से।
સુરક્ષા આપ
One more time, प्रहार से।
સુરક્ષા.
Mi seventeen helicopter તમે જોઈ રહ્યા છો કેવી રીતના સ્થિર થઈને પિન પોઈન્ટ પ્રિસિઝન સાથે ગરુડ કમાન્ડોઝ નીચે ઉતર્યા હતા અને હવે ફરી પાછા ઉપર જઈ રહ્યા છે. આવો આપણે બંને હાથ ઉપર કરીને, વેવ કરીને આપણા ગરુડ કમાન્ડોઝ નું અભિવાદન કરીએ. મી સેવન્ટીન હેલિકોપ્ટરનું આપણે ખૂબ ખૂબ લાઈવ ડેમોન્સ્ટ્રેશન જોયું, ગરુડ કમાન્ડોઝને આપણે શ્રેષ્ઠ ઉદાહરણ તરીકે જોયા અને આપણા ભારતીય નાગરિકોના જીવ માટે પોતાનો જીવ જોખમમાં નાખતા આપણા ગરુડ સ્પેશિયલ ફોર્સ, સર્વિસ બિફોર સેલ્ફની આ ભાવનાનું જીવંત પ્રદાન ઉદાહરણ એટલે આપણી ભારતીય વાયુસેના. વિન્ચિંગ ઓપરેશન, આપ કલ્પના કરો કે ક્યાંય પણ આપણે ફસાઈ ગયા હોઈએ કે જ્યાં લોકો જમીન દ્વારા ન પહોંચી શકે, પાણી દ્વારા ન પહોંચી શકે, ત્યાં પહોંચે છે આપણી ભારતીય વાયુસેના. અને એટલા માટે જ એવું કહેવાય છે કે આપણા વાયુ યોદ્ધાઓ માત્ર હવામાં નહીં પરંતુ જમીન પર પણ આપણી સુરક્ષા માટે સદૈવ તૈયાર હોય છે. આ ગરુડ ટ્રેનિંગ ખરેખર ખૂબ પડકારજનક હોય છે. તેઓ જે આ કરતબ કરી રહ્યા છે, આ સ્પેશિયલ ફોર્સ અત્યારે જે આપણને દેખાઈ રહી છે, that is a very difficult to do that. તો આવો આપણે એકવાર જોરદાર તાળીઓ સાથે તેમનું અભિવાદન કરીએ અને ખૂબ ખૂબ એમને અભિનંદન પાઠવીએ કે એમની સાહસ, અને એમના શૌર્ય દ્વારા આપણું ભારત સલામત છે, સુરક્ષિત છે.
જય!
જોરથી ભારત માતા કી.
જય! માતરમ.